જય સિયારામ, જય અલખધણી રામાપીર. આજે શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર, ગામ હોલમઢ, સ્વ ભોપા બાપા બુટાભાઈ એમની આજ પુણ્યતિથિ. એ શ્રાવણ સુદ બીજ અને સોમવાર તારીખ 7/8/1995ના દિવસે શ્રાવણ મહિનાના પહેલા સોમવારે અને બીજ તે દિવસે દેવથી હતા. અને એ પરમ ઉપાસક હતા રામદેવજી મહારાજના. રામદેવજી મહારાજની બહુ સેવા કરી, અગાધ સેવા. રામદેવ પીરના મંદિરે ઝાડવા વાવે, ખંભે કાવડ લઈ પાણી ભરી અને ઝાડવાને પાણી પાય, બહુ સેવા કરી. એટલે આજ સુધી આ 30 વર્ષથી ભૂરાભાઈ ભોપાભાઈએ જાળવી રાખ્યું છે. શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર આવે એટલે રામદેવજી મહારાજના મંદિરે બાળકોને હરિહર કરાવે. અગાધ સેવા. ધર્મ વધેથી ધન વધે, ધન વધેથી મન વધી જાય, મન વધેથી બધાયમાં માન વધે. કવિ એમ કહેશે કે બધું વધત વધત વધ જાય. અવિરત એ ભોપા બાપાએ આંકણે રામદેવજી મહારાજના મંદિરે સેવા કરી, ખૂબ સેવા કરી. એટલે એમની ચરણ પાંદુકા રામદેવજીના મંદિરે પધરાવી છે અને એમની ડેરી બનાવેલ છે. એ શ્રાવણ મહિનાનો સોમવાર આવે અને ભૂરાભાઈ ભોપાભાઈ બાળકોને હરિહર કરાવે. આવી સેવા કરી, બહુ સેવા કરી.